સમાચારો પર નજર કરીશું. અમદાવાદના ગોતામાં AMCના પ્લોટમાં ગેરકાયદે બાંધકામની સામે કાર્યવાહી કરવામાં આવી. મીડિયાના અહેવાલ બાદ એએમસીએ બાંધકામ પર બુલડોઝર ફેરવ્યું. ગૃહ ઉદ્યોગની પરવાનગી લઈ પાક્કું બાંધકામ અહીંયા કરવામાં આવ્યું હતું. સ્ટેટ વિભાગ દ્વારા આખરે કાર્યવાહી કરી અને બાંધકામ દૂર કરવામાં આવ્યું છે. ત્યારે એએમસીએ બાંધકામ પર બુલડોઝર ફેરવ્યું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, ગોતા વિસ્તારમાં એએમસીએ બાંધકામ પર બુલડોઝર ફેરવ્યું, શું અપડેટ?
જે પ્રકારે ગોતાની ટીપી 32 અને જે એક્સિટ પ્લોટ નંબર હતો 66, તેમાં ભાજપના કેટલાક જે હોદ્દેદારો હતા તે અને મળતિયાઓ દ્વારા એ હેતુથી પ્લોટ લેવામાં આવ્યો કે અહીં ગૃહ ઉદ્યોગ શરૂ કરવામાં આવશે, પરંતુ મંજૂરી મળ્યા બાદ સસ્તા પ્લોટ જે ભાવે લીધો તેની અંદર બાંધકામ કરી દેવામાં આવ્યું હતું ને એ બાંધકામ એના માટે કરવામાં આવ્યું હતું કે ત્યાં એક આખું માર્કેટ જે છે તે ઊભું કરવામાં આવતું હતું અને એ પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા હતા કે અહીં ભાડે સ્ટોલ આપવામાં આવશે. હાઈકોર્ટ દ્વારા મનાઈ થતા પણ હેતુફેર કરી અને ત્યાં આ પ્રકારનું બાંધકામ કરવામાં આવ્યું હતું. મીડિયા અહેવાલ બાદ આખરે તંત્ર જાગ્યું અને હવે જે બાંધકામ કરવામાં આવ્યું હતું ત્યાં તેને પર બુલડોઝર ફેરવી અને આ બાંધકામ દૂર કરવામાં આવ્યું છે.
જી દીપક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.